રાજ્યમાં જીપીએસસી દ્વારા હાથ ધરવામાં આવતી ભરતી પ્રક્રિયામાં કથિત અન્યાય અને અપારદર્શિકતાનો મુદ્દો ઉઠાવતા કોંગ્રેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અમિત ચાવડાએ પત્રમાં ખાસ કરી અને ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં અમુક જ્ઞાતિઓને અન્યાય થતો હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. અમિત ચાવડાએ જણાવ્યું કે યુપીએસસીની ભરતી પરીક્ષાઓમાં પારદર્શિકતાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે ખાસ કરી અને એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો છે. ઇન્ટરવ્યૂમાં ચોક્કસ જ્ઞાતિના ઉમેદવારોને પક્ષપાત ભર્યા ગુણ આપી અને અગ્રતા આપવામાં આવી રહી છે, જ્યારે અન્ય લાયક ઉમેદવારોને અન્યાય થઈ રહ્યો છે. અમિત ચાવડાએ મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે આ સમગ્ર મુદ્દે ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે અને જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા અન્યાયી બનાવો અટકાવી શકાય.
અને એના જ કારણે દિવસે દિવસે વિદ્યાર્થીઓની જીપીએસસીમાંથી વિશ્વસનીયતા ઘટી ગઈ છે. હમણાં જ આપણે સૌએ જોયું કે પહેલાં તો પરીક્ષા પદ્ધતિમાં પ્રશ્નોને શંકાઓ હતી, હવે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા છે એની સામે પણ મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. અને ખાસ કરીને હમણાં જે ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની આખી ઇન્ટરવ્યૂ પ્રોસેસ થઈ અને એના થોડા દિવસો પહેલા પ્રજામાંથી, વિદ્યાર્થીઓમાંથી વિરોધ ઉઠ્યો કે જે ઇન્ટરવ્યૂ લેનાર પેનલના વ્યક્તિઓ છે એ લોકો ક્યાંક કોઈ ખાનગી સંસ્થામાં મોક ઇન્ટરવ્યૂ કરીને ત્યાંના વિદ્યાર્થીઓને તાલીમ આપી રહ્યા. એ જ્યારે આખું પ્રકરણ બહાર આવ્યું ત્યારે એ ઇન્ટરવ્યૂ રદ કરવા પડ્યા. આ પહેલા પણ અનેક વાર ફરિયાદો ઉઠી કે જે વિદ્યાર્થીઓના લેખિતમાં સારા ગુણ આવ્યા હોય એને મૌખિક ઇન્ટરવ્યૂમાં ખૂબ ઓછા ગુણ આપવામાં આવે છે અને એના કારણે એની આખી કારકિર્દી બગડી જાય છે. અને એમાં પણ ચોક્કસ એસસી, એસટી, ઓબીસી સમુદાયના વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો કે અમારી સાથે ભેદભાવ થાય છે, અમારા વિદ્યાર્થીઓને લેખિતમાં વધારે ગુણ મળ્યા હોય પણ મૌખિકમાં ક્યાંક અમારી સાથે ભેદભાવ રાખી, વૈમનસ્ય રાખીને અમારા ઓછા ગુણ મૂકવામાં આવે છે, એના કારણે આ પ્રક્રિયા થાય છે. અને સાથે સાથે અનેક જે ટેકનિકલ પ્રોફેસર્સ ને બાકીની ભરતીઓ છે એમાં વારંવાર પ્રશ્ન ઉઠ્યા કે જે મૌખિક ઇન્ટરવ્યૂનું ભારણ હોવું જોઈએ એ દસ ટકાથી વધુ ના જોઈએ, પણ દસ ટકાથી વધવાને કારણે એમાં અનેક હોશિયાર વિદ્યાર્થીઓ છે જેના લેખિતમાં ખૂબ સારા માર્ક આવ્યા છે અને અન્યાય પણ થઈ રહ્યો છે. અને એવા સંજોગોમાં આખા ગુજરાતમાં આજે એસસી, એસટી, ઓબીસી વર્ગના જે વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, ખૂબ આક્રોશમાં છે. સરકાર સામે આક્રોશ સાથે રજૂઆતો પણ કરી રહ્યા છે. બીજી બાજુ અલગ અલગ વિભાગની જે ભરતીઓની જાહેરાત આવે છે એમાં પણ જે એસસી, એસટી ને ઓબીસી, એમાં પણ ખાસ કરીને ઓબીસી ની ભરતી માટેની જે સત્યાવીસ ટકા બેઠકો હોવી જોઈએ એ બેઠકો પણ આ જાહેરાતમાં નહીં આવતી હોવાની રજૂઆતો, ફરિયાદો મળે છે.